આજરોજ વંદે માતરમ રાષ્ટ્રગીતની 150મી વર્ષગાંઠ ઉપલેટા નગરપાલિકા દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલ ટાઉન હોલ ખાતે ઉજવવામાં આવી હતી. ભારતની અખંડિત એકતા અને દેશદાઝના અનેરા પ્રતીક સમા રાષ્ટ્રીય ગાન વંદે માતરમની રાષ્ટ્રવ્યાપી ગૌરવશાળી ગરિમા અને ગર્વ અંગે વક્તવ્ય રજૂ કર્યું. ગામના વરિષ્ઠ આગેવાન તેમજ નગરપાલિકા સ્ટાફ, નગરપાલિકા, રાજકીય, બિન રાજકીય નાગરિકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંપૂર્ણ વંદે માતરમનું સમૂહગાન કરવામાં આવ્યું હતું. નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા દ્વારા જણાવ્યા પ્રમાણે સ્વદેશી અપનાવવા સબબ શપથ ગ્રહણ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. સાથે સાથે સુશોભિત ફૂલો અને રંગબેરંગી રંગોળી સહિત વિવિધ શણગાર સાથે આ ભવ્ય કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. Reporter Amir Pathan, A2Z News, Upleta.
Varshaben Gajera, નગરપાલિકા પ્રમુખ. આજે રાષ્ટ્રગીતને 150 વર્ષ પૂરા થયા છે ત્યારે સરદાર પટેલ ટાઉન હોલમાં ઉજવવામાં આવ્યો. આ રાષ્ટ્રગીત 150 વર્ષ પૂરા થયા એ નિમિત્તે મારા નગરપાલિકાના તમામ સભ્યશ્રીઓ, નગરપાલિકાના તમામ કર્મચારીઓ, સંગઠનના તમામ હોદ્દેદારો, રાજકોટ જિલ્લાના ઉપપ્રમુખ જયેશભાઈ ત્રિવેદી, સંગઠનના સિનિયર આગેવાનો, ઉપલેટાના તમામ આગેવાનો, ભાઈઓ અને બહેનો હાજર રહ્યા. આ કાર્યક્રમ આજે ખૂબ જ ઉત્સાહ અને આનંદથી ઉજવવામાં આવ્યો. આ કાર્યક્રમ કલર, રંગબેરંગી કલરથી રંગોળી કરી અને ફૂલોથી પણ રંગોળી કરી અને ખૂબ જ સુશોભિત શણગાર કરી અને આજનો દિવસ કાયમીને માટે યાદગાર રહી જાય એવો ખૂબ આનંદ અને ઉત્સાહથી બધાએ હળીમળી અને ઉજવવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં ખૂબ જ ઉપલેટાના લોકોએ બહોળી સંખ્યામાં હાજર રહ્યા અને ખૂબ આનંદ સાથે ઉજવવામાં આવ્યો.